ઈદગાહ પાટણ ખાતે આજે ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટ દ્વારા છવ્વીસ બાળકોના ખતના કેમ્પનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો, માનનીય અતિથિઓ અને સભ્યોની વિશેષ ઉપસ્થિતિને કારણે સમગ્ર કાર્યક્રમમાં આનંદ, એકતા અને સેવાભાવનો સુંદર માહોલ જોવા મળ્યો. કાર્યક્રમમાં ઉત્તર ગુજરાત બ્લોચ સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અખ્તર ખાન બ્લોચ વેડ, ઉપપ્રમુખ શ્રી અયુબ ખાન સાહેબ કાણોદર, મંત્રી શ્રી ઇમામ ખાન રાધનપુર, કેશિયર રસુલ ખાન એફ મામા પાટણની ઉપસ્થિતિ ખાસ નોંધપાત્ર રહી. તેમજ વિશેષ અતિથિ તરીકે નિયાલ ખાન કે બ્લોચ અને રહીમ ખાન બી બ્લોચ, ધનજી મનજી ટ્રાન્સપોર્ટ હાજર રહ્યા હતા. અયુબ ખાન એસ બ્લોચ સમર્પણ અને સેવા ભાવનાનો ઉત્તમ દાખલો. પાટણ ગામના સ્થાનિક અયુબ ખાન એસ બ્લોચે ખતના કાર્યક્રમના આયોજનથી લઈ અને અમલીકરણ સુધી સતત મહેનત, પ્રામાણિકતા અને સેવા ભાવનાથી યોગદાન આપ્યું હતું. તેમના સંકલન અને પ્રયાસોના કારણે આ સમગ્ર ખતના કેમ્પને વિશાળ સફળતા મળી. સમાજ દ્વારા તેમની પ્રશંસા અને આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં બ્લોચ મકરાણી કન્ઝ્યુમર સોસાયટીમાંથી યાસીન ખાન સાહેબ ગાંધીનગર તથા સાને બ્લોચ ગ્રુપના ભાઈઓ અને યુવાઓ સક્રિય રીતે જોડાયા અને સેવા આપી હતી. સમાજના અગ્રણીઓ અને સેવાભાવી યુવાનોની ઉપસ્થિતિ કાર્યક્રમને વધુ અસરકારક બનાવી. ડોક્ટર આસિફ સાહેબ કાણોદર કુશળતા અને માનવતાનો સમન્વય. ખતના કાર્યની સમગ્ર જવાબદારી ડોક્ટર આસિફ સાહેબ કાણોદર અત્યંત કુશળતા, નર્મતા અને માનવતા ભાવ સાથે નિભાવી હતી. તેમનો વ્યાવસાયિક અનુભવ, બાળકો પ્રત્યેનો નરમ સ્વભાવ અને સેવા ભાવનાએ સમાજના દરેક સભ્યને પ્રભાવિત કર્યા. ટ્રસ્ટ અને લાભાર્થી પરિવારો તેમના યોગદાન બદલ દિલથી આભાર વ્યક્ત કરે છે. ઉત્તર ગુજરાત બ્લોચ સમાજ ટ્રસ્ટના સભ્યોની મહેનત, સમાજના સહકાર અને તમામ સેવકોના સંયુક્ત પ્રયત્નોથી આ ખતના કેમ્પ અત્યંત સફળ રહ્યો. સમગ્ર સમાજમાં ખુશી, સંતોષ અને એકતાની લહેર જોવા મળી હતી. સંવાદદાતા સબીસા પાટણ, HBN TV news, Ramesh સત્યની સાથે.